News. Vadnagar મનસુરી સમાજનો તૃતીય ઇનામ વિતરણ અને સ્નેહમિલન સમારોહનું ખૂબ જ ઉત્સાહપૂર્વક આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન પ્રમુખ શ્રી મનસુરી ન્યાજ મોહમ્મદ હાજી મકબુલભાઈના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. તેમજ સમારંભના મુખ્ય મહેમાન શ્રી રિટાયર્ડ શિક્ષક મનસુરી મુસ્તફા અલી પીર મોહમ્મદ મોડાસાવાળાઓએ હાજરી આપી સમારંભમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. તેમજ બાળકોને શિક્ષણના મહત્વ વિશે પોતાનું પ્રવચન આપ્યું હતું. સાથે સાથે અભ્યાસ કરતા બાળકોને આ કાર્યક્રમમાં ગિફ્ટ આપી બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ દાતાઓએ પણ ઉદાર હાથે દાન કરીને સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વડનગર મનસુરી સમાજના ઇનામ વિતરણ તેમજ સ્નેહમિલન સમારંભમાં અન્ય ગામના સમાજના પ્રમુખ, મંત્રી અને કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. તેમજ દાન આપનાર દાતાઓને અને આવેલ સૌ મહેમાનશ્રીઓનો વડનગર મનસુરી સમાજના પ્રમુખે આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમને સફળ કરવા મનસુરી યંગ કમિટીએ દિવસ રાત મહેનત કરીને કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો હતો. બાળકો પણ ઇનામ મેળવીને ખૂબ જ ખુશ દેખાઈ આવ્યા હતા.